નમસ્કાર મિત્રો, વાર્ષિક પરીક્ષા બે હજાર પચીસમાં ઉપયોગી થઈ શકે તેવું બ્લુ પ્રિન્ટ આધારિત મોડેલ પેપર આપણે જોઈશું. તો આજના વિડીયોમાં ધોરણ પાંચ વિષય પર્યાવરણ એનું આપણે મોડેલ પેપર જોઈશું અને આ મોડેલ પેપર તમને વાર્ષિક પરીક્ષામાં ખૂબ જ ઉપયોગી થશે. તો મિત્રો, તમે મારી ચેનલ ઉપર પહેલીવાર આવ્યા હોય અને મારી ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલું બેલ આઇકન પ્રેસ કરી લેજો, જેથી આવનારા બીજા નવા નવા વીડિયો ઝડપથી તમારા સુધી પહોંચી શકે. તો ચાલો મિત્રો, આજે આપણે ધોરણ પાંચ પર્યાવરણ વિષયનું પેપર જોઈએ. પ્રશ્ન એક, નીચે આપેલ વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને લખો. ત્રણ ગુણ છે અને ત્રણ પ્રશ્નો છે. પહેલો પ્રશ્ન, નીચેનામાંથી કયું દુનિયાનું પ્રસિદ્ધ ઊન છે? આ ચાર ઓપ્શનમાંથી કયું દુનિયાનું પ્રસિદ્ધ ઊન છે? તો એમાં જવાબ આવશે અ, પશ્મિના. બીજો પ્રશ્ન, વધુ ઠંડી પડતી હોય તેવી જગ્યાએ તમે ફરવા જશો તો કેવા કપડાં પહેરશો? તો એમાં જવાબ આવશે ક, ગરમ કપડાં. ત્રીજો પ્રશ્ન, કયા સ્થળે રહેવા માટે તમે હાઉસબોટનો ઉપયોગ કરશો? કે હાઉસબોટ તમને ક્યાં જોવા મળે? તો આ ચાર ઓપ્શનમાંથી શું જવાબ આવશે? સાચો જવાબ આવશે ક, શ્રીનગર. ત્યારબાદ પ્રશ્ન બે અ, નીચે આપેલ પ્રશ્નનો મુદ્દાસર જવાબ લખો. ત્રણ ગુણનો પ્રશ્ન છે. પહેલો પ્રશ્ન, પોલિયોના રોગને ફેલાતા કેવી રીતે અટકાવી શકાય? તો એમાં જવાબ આવશે, સરકાર દ્વારા વર્ષમાં બે વખત નાના બાળકોને પોલિયોની રસી પીવડાવવામાં આવે છે. આ રસી બાળકોને પીવડાવવામાં આવે તો પોલિયોનો રોગ ફેલાતા અટકાવી શકાય છે. હવે એના અથવામાં બીજો પ્રશ્ન છે એ જોઈએ. પહેલો કે ગ્રેગર મેન્ડલે વટાણાના છોડ પર પ્રયોગો કરીને શું શોધ્યું? તો એમાં જવાબ આવશે, ગ્રેગર મેન્ડલે વટાણાના છોડ પર પ્રયોગ કરીને પિતૃ પેઢીના લક્ષણો નવી પેઢીમાં કેવી રીતે ઉતરી આવે છે તેની શોધ કરી. ત્યારબાદ આગળ જોઈએ પ્રશ્ન બે બ, ખાલી જગ્યા પૂરો. ત્રણ ગુણનો પ્રશ્ન અને ત્રણ ખાલી જગ્યા. પહેલી ખાલી જગ્યા જોઈએ, તમારે લીલા અને તાજા શાકભાજી ખાવા હોય તો ખાલી જગ્યાની ઋતુની રાહ જોવી પડે છે. લીલા અને તાજા શાકભાજી કઈ ઋતુમાં મળે? તો સાચો જવાબ આવશે શિયાળાની ઋતુ. બીજો પ્રશ્ન, તમે જમીન ખેડવા માટે ખાલી જગ્યા સાધનનો ઉપયોગ કરશો.
તો એમાં જવાબ આવશે હળ. ત્રીજો પ્રશ્ન, દામજીભાઈ બીજને જીવજંતુઓથી સાચવવા માટે તેમાં ખાલી જગ્યાના પાન મૂકતા. તો એમાં જવાબ આવશે લીમડાના પાન. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન, નીચેના પ્રશ્નોના જવાબ ટૂંકમાં લખો. ચાર ગુણનો પ્રશ્ન છે, એટલે કે એક પ્રશ્નના બે ગુણ. પહેલો પ્રશ્ન, ફૂંક મારીને વગાડી શકાય તેવા સંગીતના સાધનોના નામ લખો. તો એમાં જવાબ આવશે ફૂંક મારીને વગાડી શકાય તેવા સંગીતના સાધનો આ મુજબ છે. પહેલું વાંસળી, બીજું શરણાઈ, ત્રીજું માઉથ ઓર્ગન, ચોથું ભૂંગળ અને પાંચમું સિસોટી. આવા અન્ય પણ સાધનો હોઈ શકે. ત્યારબાદ બીજો પ્રશ્ન, તમે ફૂંકનો ઉપયોગ કયા કયા કામ કરવા માટે કરો છો? તો એમાં જવાબ આવશે પહેલું સીટી વગાડવા માટે, બીજું ભૂંગળી વડે ચૂલામાં અગ્નિ પ્રગટાવવા માટે, ત્રીજું કપડાં અથવા અન્ય વસ્તુઓ પરથી ધૂળ ઉડાડવા માટે, ચોથું ચશ્માના કાચને સાફ કરવા માટે, પાંચમું કાગળની ફરકડી ફેરવવા માટે, છઠ્ઠું ફુગ્ગો ફૂલાવવા માટે વગેરે જેવા કામો માટે અમે ફૂંકનો ઉપયોગ કરીએ છીએ. ત્યાર પછી પ્રશ્ન ચાર અ, નીચેના પ્રશ્નનો જવાબ ટૂંકમાં લખો. બે ગુણનો પ્રશ્ન છે. એમાં પહેલો, ગરમીની ઋતુમાં તમે ગુજરાતના કયા ગિરિમથકે ફરવા જશો, કેમ? તો એમાં જવાબ આવશે ગરમીની ઋતુમાં અમે ગુજરાતમાં આવેલા સાપુતારા ગિરિમથકે ફરવા જઈશું. સાપુતારા ગિરિમથક સમુદ્રથી લગભગ એક હજાર મીટર ઊંચાઈએ આવેલું છે. તે હવા ખાવાનું સ્થળ છે. ત્યારબાદ આગળ જોઈએ પ્રશ્ન ચાર બ, નીચેના પ્રશ્નનો સવિસ્તાર જવાબ લખો. ત્રણ ગુણ. પહેલો પ્રશ્ન, ગુજરાત રાજ્ય વિશે પરિચય આપો. તો એનો જવાબ આવશે ગુજરાત રાજ્યની સ્થાપના એક મે ઓગણીસો સાઠના રોજ થઈ હતી. તેનું પાટનગર ગાંધીનગર છે. ગુજરાત આશરે સોળસો કિમી જેટલો લાંબો દરિયા કિનારો ધરાવે છે. ગુજરાત અરબ સાગરના કિનારે આવેલું છે. ગુજરાતમાં કચ્છનું નાનું અને મોટું એમ બે રણ અને કચ્છનો અને ખંભાતનો એમ બે અખાત આવેલા છે. ગુજરાત રાજ્યની નર્મદા, તાપી, સાબરમતી, મહીસાગર મુખ્ય નદીઓ છે. ગુજરાતમાં ગિરનાર, પાવાગઢ, ચોટીલા, આરાસુર, સાપુતારા જેવા પર્વતો આવેલા છે. ગુજરાત રાજ્ય વેપાર અને ઉદ્યોગ ક્ષેત્રે અગ્રેસર છે.
ત્યારબાદ પ્રશ્ન પાંચ, નીચેના પ્રશ્નનો માગ્યા મુજબ જવાબ લખો. કોઈ પણ એક. બે ગુણનો પ્રશ્ન છે એટલે આપણે બેથી ત્રણ લીટીમાં જવાબ લખવો પડે. કોઈ પણ એકનો જ આપણે જવાબ લખવાનો છે. પહેલો પ્રશ્ન, તમે કાશ્મીર જેવા પહાડી વિસ્તારમાં પ્રવાસે જઈ રહ્યા છો તો તમે કેવી કેવી કાળજી લેશો? તો એમાં જવાબ આવશે, પહાડી વિસ્તારમાં ખૂબ જ ઠંડી પડે છે એટલે ઓઢવા અને પહેરવા માટે ગરમ કપડાં લઈ લઈશું. ચાર પાંચ દિવસ સુધી બગડી ન જાય એવો ખોરાક પણ સાથે લઈ જઈશું. ટોર્ચ, દોરડું, પાણીની બોટલ, દવા વગેરે જેવી વસ્તુઓ સાથે લઈ જઈશું. પ્રવાસ દરમિયાન કોઈ અજાણી જગ્યાએ ગાઈડની જરૂરી સૂચનાનું પાલન કરીશું. પડી ન જઈએ કે કોઈ ઈજા ન થાય તેનું ખાસ ધ્યાન રાખીશું. ત્યારબાદ બીજો પ્રશ્ન, ચાંગપા જાતિ માટે કયા પ્રાણીઓ અગત્યના છે, શા માટે? તો એનો જવાબ આવશે, ચાંગપા જાતિ માટે ઘેટા, બકરા, ઘોડા અને યાક ખૂબ અગત્યના છે. તેઓ ઘેટા બકરામાંથી દૂધ, માંસ, તંબુ બનાવવા ચામડું તેમજ સ્વેટર અને કોટ બનાવવા ઊન મેળવે છે. જ્યારે સવારી અને માલવહન માટે તેઓ ઘોડા અને યાકનો ઉપયોગ કરે છે. પ્રશ્ન છ અ, નીચેના પ્રશ્નોના જવાબ લખો. એમાં પહેલો પ્રશ્ન, તમને કઈ રમત રમવી વધુ ગમે છે, કેમ? તો આમાં વિદ્યાર્થીને જે રમત ગમતી હશે એ લખશે. આપણે જવાબ જોઈએ, મને કબડ્ડી રમત રમવી ખૂબ ગમે છે, કારણ કે કબડ્ડીમાં સામેની ટીમના રમતવીરોને આઉટ કરવાની ખૂબ જ મજા આવે છે. ત્યારબાદ આગળ જોઈએ બીજો પ્રશ્ન, તમારે ગામ બદલવાનું થાય તો તમે કેવી કેવી તૈયારી કરશો? તો એનો જવાબ આવશે, અમારે જો ગામ બદલવાનું થાય તો અમે આ મુજબની તૈયારી કરીશું. પહેલું, અમે સૌપ્રથમ જ્યાં બીજે ગામ રહેવાનું છે ત્યાં ભાડે મકાન શોધીશું. બીજું, બધો સામાન વ્યવસ્થિત એકઠો કરીને તૈયાર કરીશું. ત્રીજું, બાળકને ભણવા માટેની વ્યવસ્થા કરીશું. ત્રીજો પ્રશ્ન, કયા કયા કારણોસર લોકો સ્થળાંતર કરતા હોય છે? તો એમાં જવાબ આવશે, લોકો નીચેના કારણોસર સ્થળાંતર કરતા હોય છે. એમાં પહેલું, શહેરોમાં નોકરી કે ધંધાની તકો સારી હોવાથી ગામના લોકો આજીવિકા મેળવવા માટે શહેરોમાં સ્થળાંતર કરે છે. બીજું, સરકારી નોકરીમાં બદલી થવાથી નવા સ્થળે સ્થળાંતર કરવું પડે છે. ત્રીજું, બાળકોના સારા શિક્ષણ માટે સ્થળાંતર કરવું પડે છે. ચોથું, પૂર, વાવાઝોડું કે ભૂકંપ જેવી આપત્તિથી બચવા માટે. પાંચમું, બંધ બાંધવાનો હોય અને ગામ ડૂબમાં જતું હોય ત્યારે. છઠ્ઠું, નેશનલ હાઈવે બનતો હોય કે મોટો ઉદ્યોગ સ્થપાતો હોય ત્યારે. ત્યારબાદ તેના અથવાનો જ એક પ્રશ્ન છે એ આપણે જોઈએ. ત્રીજો પ્રશ્ન, મામી શા માટે ઈચ્છે છે કે ધનુ આખું વર્ષ શાળાએ જાય અને ભણે? તો એનો જવાબ આવશે, ધનુની મામીને ધનુ પ્રિય છે. તે ઈચ્છે છે કે ધનુ સારી રીતે ભણે, મોટો થઈને કંઈક બને અને સારી નોકરી મેળવે. આમ થાય તો તેને પરિવારની સાથે અહીં તહીં ફરવું ન પડે. તેથી મામી ઈચ્છે છે કે ધનુ આખું વર્ષ શાળાએ જાય અને ભણે. ત્યારબાદ પ્રશ્ન સાત અ, નીચેના જોડકા જોડો. બે ગુણનો પ્રશ્ન છે. આપણને જોડકા આપેલા છે એ આપણે જોઈએ. જુઓ, જવાબ મેં લખેલો છે. પહેલું, ધરતીકંપ. તો ધરતીકંપની સામે શું આવે? ધરતી ધ્રુજવા લાગે. બીજું, વાવાઝોડું. તો એની સામે શું આવે? અતિ ઝડપે પવન ફૂંકાય. ત્યાર પછી પ્રશ્ન સાત બ, નીચેના પ્રશ્નોના માગ્યા મુજબ જવાબ લખો. ચાર ગુણના પ્રશ્ન છે. એમાં પહેલો પ્રશ્ન, ધરતીકંપ આવે તેવી પરિસ્થિતિમાં તમે શું પગલાં લેશો તે ટૂંકમાં જણાવો. તો એનો જવાબ આવશે, ધરતીકંપ આવે ત્યારે અમે ઘર છોડી ખુલ્લા મેદાનમાં જતા રહીશું. ઘરની બહાર ન જઈ શકાય એમ હોય તો મજબૂત વસ્તુ જેવી કે ટેબલની નીચે જતા રહીશું અને જોરથી ટેબલને પકડી રાખીશું. ધ્રુજારી બંધ થાય ત્યાં સુધી રાહ જોઈશું. લિફ્ટનો ઉપયોગ નહીં કરીએ. ત્યાર પછી બીજો પ્રશ્ન, સફાઈ કામ માટે કયા કયા સાધનોનો ઉપયોગ થાય છે? તો એમાં જવાબ આવશે, સફાઈ કામ માટે સાવરણી, સાવરણો, સુપડી, ડોલ, ફિનાઇલ, કચરાપેટી, વેક્યુમ ક્લીનર વગેરે જેવા સાધનોનો ઉપયોગ થાય છે. પ્રશ્ન સાત ક, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. એમાં પહેલું વિધાન, કચરાને ખુલ્લા મેદાનમાં નાખી દેવો જોઈએ. તો શું આવશે? ખોટું. બીજું, સ્વચ્છતાની શરૂઆત ઘરથી જ કરવી જોઈએ. તો એમાં શું આવે? સાચું. ત્રીજું, સફાઈ કરવા માટે સાવરણીનો ઉપયોગ કરવો જોઈએ નહીં. તો એમાં આવશે ખોટું.
ત્યારબાદ આઠમો પ્રશ્ન છે કે નીચે આપેલા નકશાના આધારે પ્રશ્નોના જવાબ લખો. જો અહીં આપણને નકશો આપેલો છે, આ નકશો જોઈ અને તમારે પ્રશ્નોના જવાબ લખવાના છે. તો જો આપણે પ્રશ્નો જોઈએ. પહેલો પ્રશ્ન છે, ઓડિશાની નજીક આવેલ ઉપસાગરનું નામ જણાવો. તો એમાં જવાબ આવશે બંગાળનો ઉપસાગર. બીજો પ્રશ્ન, ગુજરાત રાજ્યની દક્ષિણે કયું રાજ્ય આવેલું છે? તો એમાં જવાબ આવશે મહારાષ્ટ્ર. ત્રીજો પ્રશ્ન, મધ્યપ્રદેશની આજુબાજુ કયા રાજ્યો છે? તો જુઓ, એનો જવાબ આપેલો છે ગુજરાત, રાજસ્થાન, મહારાષ્ટ્ર, છત્તીસગઢ, ઉત્તર પ્રદેશ વગેરે રાજ્યો મધ્યપ્રદેશની આજુબાજુ આવેલા છે. ચોથો પ્રશ્ન, નકશામાં સૂર્યમણીના રાજ્ય ઝારખંડની ઉત્તરે કયું રાજ્ય આવેલું છે? તો એમાં જવાબ આવશે બિહાર. પાંચમો પ્રશ્ન, ગુજરાત રાજ્યના પડોશી રાજ્યોના નામ લખો. તો એમાં જવાબ આવશે રાજસ્થાન, મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર ગુજરાત રાજ્યના પડોશી રાજ્યો છે. તો મિત્રો, આ હતું ધોરણ પાંચ પર્યાવરણ વિષયનું પેપર. આ પેપર તમે બરાબર જોઈ લેજો અને બધા પ્રશ્નો પાકા કરી લેજો, જેથી તમારે વાર્ષિક પરીક્ષામાં ખૂબ સારા એવા ગુણ આવે. તો મિત્રો, જો આ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો વીડિયો જરૂરથી લાઈક કરજો, તમારા બીજા મિત્રોને પણ મોકલજો અને તમે મારી ચેનલ ઉપર પહેલીવાર આવ્યા હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલું બેલ આઇકન પ્રેસ કરી લેજો, જેથી આવનારા બીજા નવા નવા વીડિયો ઝડપથી તમારા સુધી પહોંચી શકે. તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you.